નમસ્કાર મિત્રો, તો આજે આપણે જે ધોરણ આઠની પરીક્ષા આવી રહી છે જ્ઞાન સાધનાની, જે નજીકમાં જ છે, તો આપ સર્વેનું તૈયારી કરતા જ હશો. તો મિત્રો, હવે આપણે જે એનું એમસીક્યુ છે એનું અત્યારે આપણે સોલ્યુશન કરીશું, જેમાં પહેલું છે કે કાયમી જમાબંધી કોણે દાખલ કરી હતી? મિત્રો, અહીં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે થોમસ મુનરો, બી છે હોલ્ટ મેકેન્ઝી, સી છે કોર્નવોલિસ અને ડી છે વેલેસ્લી. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી કોર્નવોલિસ. તો મિત્રો, ત્યારબાદ બીજું કે મુંબઈ અને મદ્રાસમાં રૈયતવારી પદ્ધતિ કોણે લાગુ કરી હતી? તો મિત્રો, જે આપણને અહીંયા ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે થોમસ મુનરો, બી છે હોલ્ટ મેકેન્ઝી, સી છે કોર્નવોલિસ અને ડી છે વેલેસ્લી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ થોમસ મુનરો. તો કે મુંબઈ અને મદ્રાસમાં જે રૈયતવારી પદ્ધતિ એ થોમસ મુનરોએ ચાલુ કરી લાગુ કરી હતી. ત્યારબાદ ત્રીજું કે ઉત્તર પશ્ચિમ પ્રાંત તથા મધ્ય ભારતમાં મહાલવારી પદ્ધતિ કોણે લાગુ કરી હતી? અહીં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે થોમસ મુનરો, બી છે હોલ્ટ મેકેન્ઝી, સી છે કોર્નવોલિસ અને ડી છે વેલેસ્લી. મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી હોલ્ટ મેકેન્ઝી. તો કે ઉત્તર પશ્ચિમ પ્રાંત તથા મધ્ય ભારતમાં મહાલવારી પદ્ધતિ હોલ્ટ મેકેન્ઝી એ લાગુ કરી કરી હતી. ત્યારબાદ ચોથું કે મીર જાફરને હટાવી બંગાળનો નવાબ કોણે બનાવવામાં આવ્યો હતો? અહીંયા મિત્રો ઓપ્શન છે, જેમાં એ ઓપ્શન છે સિરાજ ઉદ્દૌલા, બી છે મીર કાસિમ, સી છે મીર જાફર અને ડી છે એક પણ નહીં. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી મીર કાસિમ. તો કે મીર જાફરને હટાવીને બંગાળનો નવાબ મીર કાસિમને બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પાંચમું કે બ્રિટિશ મહેસૂલી દફતર એટલે કે રેકર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે કયો શબ્દ ઉપયોગમાં લેવાતો હતો, ઉપયોગ થતો હતો? તો મિત્રો, એમાં જવાબ એ આપણને ઓપ્શન આપેલા છે, મહાલ, બી છે જૂથ, સી છે કબીલો અને ડી છે સમિતિ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ મહાલ. તો કે બ્રિટિશ મહેસૂલી દફતર રેકર્ડમાં ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે મહાલ એવો શબ્દનો ઉપયોગ થતો હતો. ત્યારબાદ છઠ્ઠું કે કઈ પદ્ધતિમાં સમગ્ર ગ્રામનું સર્વેક્ષણ સર્વેક્ષણ કરી મહેસૂલ નક્કી કરવામાં આવતું? એ ઓપ્શન છે રૈયતવારી પદ્ધતિ, બી છે મહાલવારી પદ્ધતિ, સી છે કાયમી જમાબંધી અને ડી છે એક પણ નહીં.
તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, મહાલવારી પદ્ધતિ. તો મહાલવારી પદ્ધતિમાં સમગ્ર ગ્રામનું સર્વેક્ષણ કરી મહેસૂલ નક્કી કરવામાં આવતું. ત્યારબાદ સાતમું કે કઈ કઈ મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાલ બન્યું? જેમાં એ ઓપ્શન છે રૈયતવારી પદ્ધતિ, બી છે શું કીધું છે, બી છે મહાલવારી પદ્ધતિ, સી છે જે કાયમી જમાબંધીની અને ડી છે એક પણ નહીં. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, કાયમી જમાબંધી. તો કે કાયમી જમાબંધી મહેસૂલ પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ એ શું બન્યું? કંગાલ બન્યું. આઠમું કે ગળીનો છોડ કેવા પ્રદેશમાં થાય છે? એ ઓપ્શન છે ગરમ પ્રદેશમાં, બી છે ઠંડા પ્રદેશમાં, સી છે પહાડી પ્રદેશમાં અને ડી છે એક પણ નહીં. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, ગરમ પ્રદેશમાં. તો કે ગળીનો છોડ એ ગરમ પ્રદેશમાં થાય છે. ત્યારબાદ નવમું કે નીચ અને રૈયતી પ્રથા કયા પાકના ઉત્પાદન માટે હતી? એ ઓપ્શન છે શેરડી, બી છે કપાસ, સી છે ગળી અને ડી છે મગ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, ગળી. નીજ અને રૈયતી પ્રથા એ ગળીના પાક ગળી પાકના ઉત્પાદન માટે હતી. ત્યારબાદ મિત્રો, દસમું કે ઈસવીસન સત્તરસો ને નેવું સુધી યુરોપિયન યુરોપિયન દેશોમાં ગળીનો પુરવઠો કયા દેશમાંથી મેળવ મેળવતા હતા? અહીંયા મિત્રો આપણને ઓપ્શન આપેલો છે, એ છે કેરેબિયન, બી છે ભારત, સી છે શ્રીલંકા અને ડી છે એક પણ નહીં. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ, કેરેબિયન. તો કે ઈસવીસન સત્તરસો ને નેવું સુધી યુરોપિયન દેશનો ગળીનો પુરવઠો એ કેરેબિયન દેશમાંથી મેળવવા મેળવતા હતા. ત્યારબાદ અગિયારમું કે શું પ્રશ્ન છે કે વ્યાપક પ્રમાણમાં ગળીના રમખાણો ક્યાં કયા વર્ષમાં થયા હતા? મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે ઈસવીસન ઓગણીસો ને ઓગણીસથી વીસ, ઈસવીસન ઓગણીસો, સી છે ઈસવીસન અઢારસોથી અઢારસો ઓગણસાઠથી સાઠ, અઢારસો સાઠ અને એક પણ નહીં. મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન અઢારસો ઓગણસાઠથી ઈસવીસન અઢારસો ને સાઠ. વ્યાપક કે વ્યાપક પ્રમાણમાં ગળીના રમખાણો એ ઈસવીસન અઢારસો ને ઓગણસાઠથી ઈસવીસન અઢારસો ને સાઠ વર્ષમાં થયા હતા.
ત્યારબાદ બારમું કે ગળીનો મુખ્ય ઉપયોગ જણાવો. એ ઓપ્શન છે ઈંધણમાં, બી છે ખાતર બનાવવામાં, સી ઓપ્શન આપેલો છે રંગકામમાં અને ડી છે એક પણ નહીં. મિત્રો, આ સાચો જવાબ આવશે ઓપ્શન, શું આવશે જવાબ? ઓપ્શન સી રંગકામમાં. તો ગળીનો જે ઉપયોગ એ રંગકામમાં થતો હતો. ત્યારબાદ મિત્રો તેરમું કે અંગ્રેજોના સમયમાં અન્ન ભંડાર તરીકે કયું રાજ્ય ઓળખાતું હતું? મિત્રો, આપણે આગળના પ્રશ્નમાં વાત કરી એ જ રીતે, તો કે એ છે ગુજરાત, બી છે તમિલનાડુ, ત્યારબાદ મિત્રો સી ઓપ્શન છે બંગાળ અને ડી છે મધ્યપ્રદેશ. મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી બંગાળ. તો મિત્રો, અંગ્રેજોના સમયમાં અન્ન ભંડાર તરીકે બંગાળ રાજ્ય ઓળખાતું હતું. તો અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ એ શું બન્યું હતું? કંગાલ. ત્યારબાદ ચૌદમું કે શું કીધું છે કે ભારતમાં ગળી ઉત્પાદનની કેટલી પ્રથા હતી? એ ઓપ્શન છે એક, બી છે બે, સી છે ત્રણ અને ડી છે ચાર. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી બે. ભારતમાં ગળી ઉત્પાદનની બે પ્રથા હતી. ત્યારબાદ પંદરમું કે ઈસવીસન અઢારસો ને વીસમાં કયા બે પ્રાંતોના રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી? અહીંયા મિત્રો આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે કોલકાતા અને કલકત્તા, કૌંસમાં છે કોલકાતા અને મુંબઈ, બી છે દિલ્હી અને કલકત્તા, કૌંસમાં છે કોલકાતા, સી છે મુંબઈ અને મદ્રાસ એટલે કે ચેન્નઈ, ડી છે કલકત્તા અને ચેન્નઈ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી મુંબઈ અને મદ્રાસ એટલે કે ચેન્નઈમાં. તો કે ઈસવીસન અઢારસો ને વીસમાં મુંબઈ અને મદ્રાસ એ બે પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી. ત્યારબાદ સોળમું કે છોટાના છોટા નાગપુર આસપાસ કઈ જાતિ આદિવાસી સમૂહ રહેતો હતો? એ ઓપ્શન છે મુંડા, ત્યારબાદ મિત્રો બી ઓપ્શન છે કોલ, સી છે સંથાલ અને ડી છે ખોન. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ મુંડા. તો કે છોટા નાગપુર આસપાસ મુંડા જાતિના આદિવાસી સમૂહ રહેતો હતો. ત્યારબાદ સત્તરમું કે વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ કયા આદિવાસીઓનો સમૂહ રહેતો હતો? અહીંયા મિત્રો આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે મુંડા, બી છે કોલ, સી છે સંથાલ અને ડી છે કોયા.
તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી સંથાલ. તો કે વર્તમાન ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ સંથાલ આદિવાસીઓનો સમૂહ રહેતો હતો. ત્યારબાદ અઢારમું કે બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ કોને વાર્ષિક રૂપિયા છવ્વીસ લાખ ખંડણી આપવાનું સ્વીકાર્યું? તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે. એ છે કોર્નવોલિસ, બી છે મુઘલ શાહજહાં, સી છે અવધના નવાબ અને ડી છે મુઘલ બાદશાહ શાહ આલમ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી મુઘલ બાદશાહ શાહ આલમ. તો કે બક્સરના યુદ્ધમાં વિજય મેળવીને અંગ્રેજોએ શાહ મુઘલ બાદશાહ શાહ આલમને વાર્ષિક રૂપિયા છવ્વીસ લાખ ખંડણી આપવાનું સ્વીકાર્યું હતું. ત્યારબાદ ઓગણીસમું કે આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે બિરસા મુંડા, બી છે ઠક્કર બાપા, સી છે જુગતરામ દવે જુગતરામ દવે, ડી છે એક પણ નહીં. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે બિરસા મુંડા. તો કે આદિવાસીઓ એ બિરસા મુંડાના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા. ત્યારબાદ વીસમું કે ગળી ભારતના કયા ભાગોનો મહત્વનો વેપાર વેપારી પાક કહી પાક છે? મિત્રો, અહીં આપણને ઓપ્શન આપેલા છે, જેમાં એ ઓપ્શન છે પૂર્વ ભારતનો, બી છે દક્ષિણ ભારતનો, સી છે ઉત્તર ભારતનો અને ડી છે પશ્ચિમ ભારતનો. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ પૂર્વ ભારતનો. તો ગળી ભારતના પૂર્વ ભારતનો પૂર્વ ભારતનો ભાગનો મહત્વ વેપારી પાક છે. ત્યારબાદ મિત્રો, એકવીસમું કે બિરસા મુંડાનો ધ્વજ કેવો હતો? તો મિત્રો, અહીં આપણને ઓપ્શન આપેલા છે. એ એ ઓપ્શન છે સફેદ ઝંડાવાળો, બી છે લાલ ઝંડાવાળો, સી છે કાળા ઝંડાવાળો અને ડી છે ગુલાબી ઝંડાવાળો. મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ સફેદ ઝંડાવાળો. તો કે બિરસા મુંડાનો ધ્વજ સફેદ ઝંડાવાળો હતો. ત્યારબાદ બાવીસમું કે લબાડિયા આદિવાસી સમુદાય ક્યાં વસવાટ કરતા હતા? જેમાં એ ઓપ્શન છે દિલ્હી, બી છે આંધ્રપ્રદેશ, સી છે ગુજરાત અને ડી છે પંજાબ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. તો કે લબાડિયા આદિવાસી સમુદાય એ આંધ્રપ્રદેશમાં વસવાટ કરતા હતા.
ત્યારબાદ ત્રેવીસમું કે કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ જનજાતિ સમુદાય કયો વ્યવસાય કરતો હતો? એ ઓપ્શન છે શિકાર કરવા કરતા, બી છે ઘેટા બકરા પાળતા, સી છે વન્ય પેદાશો એકત્ર કરતા અને ડી છે ગાય ભેંસ પાળતા. મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઘેટા બકરા પાળતા. તો કે કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ જનજાતિ સમુદાય ઘેટા બકરા પાળવાનો વ્યવસાય કરતા હતો. ત્યારબાદ ચોવીસમું, આદિવાસી સમુદાય કેટલા પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા? જેમાં એ ઓપ્શન છે એક, બી છે બે, સી છે ત્રણ અને ડી છે ચાર. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, બે, કે આદિવાસી સમૂહો બે પ્રકારની ખેતી સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ પચીસમું કે ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? એ ઓપ્શન છે ઈસવીસન ઓગણીસો પંચાણું, બી છે ઈસવીસન અઢારસો, સી છે ઈસવીસન અઢારસો પંચાણું અને ડી છે ઈસવીસન ઓગણીસો. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન અઢારસો પંચાણું. તો કે ઉલગુલાન ચળવળ એ ઈસવીસન અઢારસો ને પંચાણુંમાં શરૂ થઈ હતી. ત્યારબાદ છવ્વીસમું કે બિરસા મુંડા માટે કયા કયા વિધાનો યોગ્ય છે? એ ઓપ્શન છે, જેમાં મિત્રો અહીંયા આપણે જે વાક્યો વિધાનો આપેલા છે એ એ પહેલું વિધાન છે સ્થાનિક મિશનરી શાળામાં શિક્ષણ મેળવ્યું હતું. બીજું વિધાન છે વૈષ્ણવ ધર્મ પ્રચાર સાથે કામ કર્યું હતું. ત્રીજું વિધાન છે કે ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કર્યું હતું. અને ત્યારબાદ મિત્રો જે ડી વિધાન છે, એટલે કે ચોથું વિધાન છે, બિરસા મુંડાનું મૃત્યુ ઈસવીસન ઓગણીસોમાં થયું થયું હતું. તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે, કયું વિધાન સાચું છે એમાં ઓપ્શનો આપેલા છે કે માત્ર એક, ત્રણ અને ચાર, બી છે માત્ર બે, ત્રણ અને ચાર, ત્યારબાદ સી છે કે માત્ર એક, બે, ત્રણ ને ચાર અને ડી છે માત્ર ત્રણ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી, માત્ર એક, બે, ત્રણ ને ચાર, એટલે કે બધે બધા જે વિધાનો છે એ સાચા, કે સ્થાનિક મિશનરી શાળાઓ શિક્ષણ મેળવ્યું હતું, વૈષ્ણવ ધર્મ પ્રચારક સાથે કામ કર્યું હતું, ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કર્યું હતું અને બિરસા મુંડા મુંડાનું મૃત્યુ ઈસવીસન ઓગણીસોમાં થયું હતું. આ ચારે ચાર વિધાન એ સાચા છે. ત્યારબાદ સત્યાવીસમું કે બિરસા મુંડા માટે કઈ જોડ યોગ્ય છે? એ છે પિતા તો કે સુગના મુંડા, બી છે માતા કરમી મુંડાઈ, સી છે જન્મ તો કે પંદર નવેમ્બર અઢારસો પંચોતેર અને ડી છે તમામ જોડ યોગ્ય છે. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, તમામ જોડ યોગ્ય છે. કારણ કે પિતા તો કે બિરસા મુંડાના પિતાનું નામ શું હતું? કે સુગના મુંડા. બિરસા મુંડાની માતાનું નામ શું હતું? કે કરમી મુંડાઈ. અને બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? કે પંદર નવેમ્બર અઢારસો ને પંચોતેર. માટે આ આપેલ ત્રણે ત્રણ જે વિકલ્પો છે સાચા છે. ત્યારબાદ અઠ્યાવીસમું કે શું કીધું છે કે જોડકા જોડો એવું છે, જોડકા જોડવાના છે. પહેલું છે કાયમી જમાબંધી, તો કે પી ઈસવીસન ઓગણીસો, રૈયતવારી પદ્ધતિ તો ઈસવીસન સત્તરસો ને ત્રાણું, મહાલવારી પદ્ધતિ તો ઈસવીસન અઢારસો ને વીસ અને મહાલ બિરસા મુંડાનું મૃત્યુ સામે છે અઢારસો ને બાવીસ. તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, પહેલું તો ક્યુ, પહેલું તો ક્યુ એટલે કે કાયમી જમાબંધી તો ઈસવીસન સત્તરસો ને ત્રાણું, બીજું તો આર એટલે કે રૈયતવારી પદ્ધતિ તો ઈસવીસન અઢારસો ને વીસ, ત્યારબાદ ત્રીજું તો એસ એટલે કે મહાલવારી પદ્ધતિ તો ઈસવીસન અઢારસો ને બાવીસ અને ચોથું તો પી એટલે કે બિરસા મુંડાનું મૃત્યુ તો ઈસવીસન ઓગણીસોમાં થયું હતું. તો મિત્રો, આ રીતે સાચો જવાબ આવશે ઓપ્શન ડી, પહેલું તો ક્યુ, બીજું તો આર, ત્રીજું તો સી અને ચોથું તો પી. તો મિત્રો, આ રીતે જવાબ આવશે ડી.